હાય દોસ્તો, પાણી ચાલુ છે ઘઉંમાં. આપણા ઘઉં જોઉં, એક નંબર ઘઉંનું વાવેતર. ઘઉંમાં પાણી ચાલે છે. તમે પણ જોઈ લો ઘઉં, આપણી વાડી. દોસ્તો, અમારે તો બે પાણી બાકી છે, પછી આવશે કટર. આપણા જેવા ખેડૂત તો હું હોય, પાણી બાણી વાળવું ને મોજ મજા કરવી. દોસ્તો, મોજ મજા એમ ન થાય, આમાં રાત દિવસ તોડાવવું પડે, અહીંયા ઘઉંનો આમ પાક થાય. ચલો દોસ્તો, આગલો બ્લોક. મને તો હજુ બોલતા નથી આવડતું, પહેલું વહેલું હજી ચાલુ કર્યું છે. દોસ્તો, આપણે પસંદ આવે કે ન આવે તો માફ કરજો. જય ખોડિયારમાં, જય મોગલમાં.